વડોદરા કલેક્ટર કચેરીએ સાંસદ ધારાસભ્યોની સંકલન બેઠક. જિલ્લાના વહીવટી અધિકારીઓ સાથે સંકલન બેઠક. બેઠકમાં ભાગ લેવા પહોંચ્યા ધારાસભ્યો કેયુર રોકડિયા, શૈલેષ મહેતા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સાંસદ હેમાંગ જોશી પણ સંકલનમાં હાજર. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું નિવેદન, સંકલન બેઠકમાં અમારા કામોની રજૂઆત કરીશું. કેતનભાઈ બેઠકમાં નહીં આવે તો તેવી મારી તેમની સાથે કોઈ વાત થઈ નથી. વાઘોડિયામાં ડ્રગ્સનું દૂષણ છે કે નહીં તેની મારા પાસે જાણકારી નથી. શૈલેષભાઈએ વાત કરી હોય તો તેના પર ગંભીરતાથી વિચારીને કાર્યવાહી થવી જોઈએ.
આજે કલેક્ટર કચેરી ખાતે માન્ય કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં સંકલનની બેઠક યોજવામાં આવી હતી અને એની અંદર તમામ ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ પોતપોતાના વિસ્તારને લગતા પ્રશ્નો લઈને ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જે નવનાથ મંદિરોનું જે વિકાસ કાર્ય છે એને લઈને સરકારશ્રી દ્વારા મારી જે રજૂઆત ગત વર્ષે કરવામાં આવી હતી એમાં પાંચ કરોડની ગ્રાન્ટ સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવી છે. એ કાર્ય હવે કઈ રીતે થશે એ બાબતની ચર્ચા આજે અમારે કરવામાં આવી છે. ત્રણ નવનાથ મંદિરોમાંના મંદિરો છે કે જે પ્રાઇવેટ ટ્રસ્ટની માલિકીના હોય અને આ મંદિરોના તમામ જે કામ છે એને કઈ રીતે આપણે કરવા એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી છે. અને જે એક્સપ્રેસ હાઈવે છે ત્યાં જે દબાણો થઈ રહ્યા છે આ દબાણોને લઈને પણ ચર્ચા કરવામાં આવી છે.
પત્ર
તમે કહેશો એટલું આપીશ.
પત્ર લખ્યા બાદ આપ સંકલનમાં આવ્યા છો, તમને કેટલા કામથી હજુ નારાજ છો અને હવે શું
અમને ખ્યાલ અને વિશ્વાસ છે કે અમારા જે કંઈ પડતર પ્રશ્નો છે એનો યોગ્ય નિકાલ વહેલામાં વહેલી તકે આવશે એવી મને ખાતરી.
અચ્છા, પ્રદેશમાંથી સૂચના આવ્યા બાદ આ સંકલનમાં ધારાસભ્યો વિરોધ કરવાના હતા એવી વાત હતી. પ્રદેશમાંથી કોઈ સૂચના આવી છે અને આજે ધારાસભ્યો હાજર રહેવાની વાત?
એવો કોઈ ધારાસભ્યો વિરોધ કરવાના છે એવી કોઈ વાત જ નથી. સંકલનની અંદર કોઈ પણ ધારાસભ્યને વ્યક્તિગત કામ હોઈ શકે એના માટે ના આવ્યા હોય, બાકી કોઈ સંકલનનો વિરોધ કરવાનો પ્રશ્ન
તો આપ સંતુષ્ટ છો જિલ્લા કલેક્ટરના વહીવટીતંત્ર?
નથી. બિલકુલ સંતોષ.
ધારાસભ્ય દ્વારા એવી વાત કરવામાં આવી કે વહીવટી વિભાગ દ્વારા કામો યોગ્ય રીતે પૂર્ણ નથી થતા, અનેક રજૂઆત પછી પણ સાવલીના ધારાસભ્ય આજની સંકલનનો વિરોધ પણ કર્યો છે, શું કહેશો?
મારા ધ્યાનમાં નથી વિરોધ કર્યો છે કે નહીં, પરંતુ અંદર દર્ભાવતીના ધારાસભ્ય બેઠા છે, વાઘોડિયાના ધારાસભ્ય અમારી સાથે જ ઉપર આવી રહ્યા છે. તો ધારાસભ્ય તરીકે કલેક્ટર સંકલન બોલાવે, મ્યુનિસિપલ કમિશનર બોલાવે, પોલીસ કમિશનર બોલાવે, આ વહીવટી રીતે ખૂબ સરળ પ્રક્રિયા, સારી પ્રક્રિયા છે, જેના કારણે અમે પ્રજાના પ્રશ્નો જે અમારા સુધી સીધા આવ્યા હોય એને તંત્ર સમક્ષ મૂકી શકીએ છીએ. અલ્ટિમેટ વહીવટી તંત્ર કે ચૂંટાયેલી પાંખ એ કોઈ અલગ નથી.
આ બંને એ પ્રજાને જવાબદેહ છે, પ્રજા માટે છે અને એટલા જ માટે પ્રજા જે કોઈ પ્રશ્ન લાવે એનું સંયુક્ત મળીને એનું નિરાકરણ લાવવું, એમાં પડતી ટેકનિકલ જે ગ્લિચ હોય તો ટેકનિકલ જે અંદર પ્રોબ્લેમ ઊભા થતા હોય એને સરળતાથી સોલ્વ કરવા માટે આ સંકલનો હોય છે અને એનાથી સરળતાથી પ્રશ્નોના નિવેડો આવી શકે એવું હું માનું.
એવું કહી રહ્યા છે કે વારંવાર રજૂઆત કર્યા પછી પણ કામોનું નિરાકરણ નથી થતું, નાગરિકોએ વારંવાર ધક્કાઓ પણ ખાવા પડતા હોય છે.
જો કેટલાક પ્રશ્નો એવા હોય છે જે ટેકનિકલ કોઈ પણ પ્રોબ્લેમના કારણે ઝડપથી સોલ્વ થતા નથી. ધારો કે મારે કોઈ બ્રિજ બનાવવો છે, મારી ઈચ્છા છે, તંત્રની ઈચ્છા છે, પરંતુ ત્યાં ટેકનિકલ પ્રોબ્લેમ લેન્ડ એક્વિઝિશનનું છે, તો એની અંદર લેન્ડ એક્વાયર કરવા માટે દોઢથી બે વર્ષનો ગાળો છે. હવે આવા કેટલાય પ્રશ્નો હોય છે જે ટેકનિકલ કારણસર શક્ય હોતા નથી. બાકી વહીવટી તંત્ર હોય કે ચૂંટાયેલી પાંખ હોય, આ બંને એ હંમેશા નાગરિકોના પ્રશ્નો સોલ્વ કરવાનો જ પ્રયત્ન કરે છે.
આ બેસીને પ્રશ્નો હલ કરવાની વાત છે, તો પછી શાના માટે જાહેરમાં પત્ર લખવાની ફરજ પડે છે?
આપના કોઈ કામ?
હવે એનો જવાબ હું નહીં આપી શકું, એ જવાબ તમને જે વ્યક્તિએ પત્ર લખ્યા છે એ જ આપી શકે.
આપના આજ આજના આપના કયા કામ છે?
આપણો કેટલોક આપણો કેટલોક ભાગ જિલ્લામાં આવે છે, કેટલોક સિટીમાં આવે છે, તો કોર્પોરેશન
મારા મારો તમામ ભાગ મોટા ભાગનો સિટીમાં આવે છે. મારા કદાચ એકાદ બે ગામડા જે ભૂતકાળમાં આવ્યા હતા એ એ આવ્યા છે, બાકી પણ મોટા ભાગનો
તો કોર્પોરેશનના કામગીરીથી આપ સંતુષ્ટ છો?
કોર્પોરેશન પણ સમજો, મેં પહેલા જ કહ્યું કે કોઈ પણ તંત્ર હોય કે ચૂંટાયેલી પાંખ હોય, આ બધા એકમત હોય છે પ્રજાના કામ કરવા માટે, એટલે કોઈએ પણ કામ કરવાનું જ છે.